નમસ્કાર, ડે સ્પેશિયલ સાથે હું છું જય શર્મા. આજે વાત કરવી છે ડે સ્પેશિયલમાં ગાંધી નિર્વાણ દિનની. શહીદ દિન તરીકે પણ તેને ઓળખીએ છીએ અને બલિદાન દિન તરીકે પણ આપણે તેને ઓળખીએ છીએ. સત્ય, અહિંસા અને શાંતિ આ ત્રણેયનું પર્યાય એટલે મહાત્મા ગાંધી, ભારત દેશના રાષ્ટ્રપિતા, સ્વતંત્ર સંગ્રામના મહાનાયક, અહિંસા અને શાંતિના દૂત, જેમણે ઉમદા કાર્યો અને ઉચ્ચ વિચારો દ્વારા ભારત દેશમાં અકલ્પનીય કાર્યો કર્યા, જેમનો આજે નિર્વાણ દિન છે, જે સમગ્ર ભારતમાં શહીદ દિવસ તરીકે ઉજવાય છે. તો ગાંધી નિર્વાણ દિન નિમિત્તે દર વર્ષે ગાંધીજીના વિચારોને પ્રસ્તુત કરતા અનેક મહત્વના કાર્યક્રમો પણ આજે યોજાશે અને આજે આપણે મહાત્મા ગાંધીજીને યાદ કરવાના છે. અને આ જ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે બે અનુભવો, સાથે જ તેમને આપણે જોડીશું આપણી સાથે ડે સ્પેશિયલમાં રમેશ તન્નાજી, જેઓ ગાંધી વિચારક છે, અને સાથે જ દીપક અંતાણીજી. બંને ગેસ્ટનું ડે સ્પેશિયલમાં સ્વાગત છે. ગાંધી નિર્વાણ દિન વિશે આપણે વાત કરવાની છે, તો સૌથી પહેલા ગાંધી નિર્વાણ દિનને આપ કેવી રીતના જોવો છો તે જણાવો.
એવું કહેવાય છે કે કોઈ વ્યક્તિ વિશેષ હોય, એણે આખા જીવનમાં જે પ્રદાન કર્યું હોય, એમનું જીવન અને કાર્ય સમાજ માટે સમર્પિત રહ્યું હોય, તો એમાંથી આપણે કઈ કઈ બાબતોને શીખવી જોઈએ અને પછી અમલમાં મૂકવી જોઈએ. મહાત્મા ગાંધી એક વિશ્વ પ્રતિભા હતા. ભારતમાં, ગુજરાતમાં, પોરબંદરમાં જન્મ્યા અને એમણે ઘણી બધી નવી બાબતો સમાજને આપી.
જન્મ્યા.
સત્ય, અહિંસા અને બીજા કુલ અગિયાર વ્રતો એમણે જે આપેલા સમાજને, રાષ્ટ્રને અને વિશ્વને. તો હું આ દિવસને એવી રીતે જોઉં છું કે ગાંધીજીની જે જે વસ્તુઓ આજે પણ જરૂરી છે એ બધી જ વસ્તુઓને આપણે કઈ રીતે અમલમાં મૂકી શકીએ આપણા પોતાના જીવનમાં અને રાષ્ટ્ર માટે, વિશ્વ માટે આપણે શું કરી શકીએ, એ રીતે હું એને જોઉં છું.
હવે દીપકભાઈ, તમારી પાસે આવવા માંગીશ કે તમે ગાંધીજીને, એટલે કહેવા જઈએ કે ઘણા લોકોને ક્યારેક ક્યારેક ગાંધીજીની યાદ આવે ત્યારે તમારી પણ યાદ આવતી હશે. તમે એમના ઘણા બધા ડ્રામા, પ્લે અને તેમના મૂવીઝમાં પણ ગાંધીજીનો રોલ કર્યો. જ્યારે તમે ગાંધીજીનો રોલ કરતા હો છો ત્યારે તમને કેવી ફીલ આવતી હોય છે?
રમેશજી, તમારી પાસે આવવા માંગીશ, કદાચ દીપકભાઈનો અવાજ નથી આવી રહ્યો, પણ જે રીતના તમે ગાંધી નિર્વાણ દિનને જુઓ છો અને સાથે જ હાલની પરિસ્થિતિ સાથે પણ આપણે વાત કરવી છે, પણ ગાંધી નિર્વાણ દિન શહીદ દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. આમ તો બે શહીદ દિવસ આપણે ઉજવતા હોઈએ છીએ, ત્યારે આપણે ગાંધી નિર્વાણ દિન તરીકે પણ ઓળખીએ છીએ ત્રીસ જાન્યુઆરી, અને સાથે જ શહીદ દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. પણ એ દિવસ ગાંધીજી માટે કેવો રહ્યો હતો?
એ ગાંધીજી માટે તો રોજ હોય છે એવો જ દિવસ હતો. ગાંધીજી તો એક બહુ જ મોટા આત્મા હતા, મહાત્મા હતા, પુણ્યાત્મા હતા, એટલે એ તો સહજ રીતે જીવન જીવતા હતા. અને એમના જીવનનો છેલ્લો દિવસ તો શું કહેવાય કે પ્રાર્થના સાથેનો હતો. સરદાર વલ્લભભાઈ પટેલ અને બીજા લોકો સાથે ખૂબ જ અગત્યની ગંભીર ચર્ચાઓ કરી રહ્યા હતા અને પ્રાર્થનાનો સમય થયો અને મનુબેન ગાંધીએ એમને વારંવાર કહેવું પડ્યું કે બાપુ, હવે સમય થઈ ગયો છે, ચલો આપણે જવાનું છે. અને પછી એ સરદારની રજા લઈને એમને કહીને નીકળ્યા અને પ્રાર્થના સ્થળે દિલ્હીમાં દિલ્હીમાં એમની હત્યા થઈ હતી. તો એ ત્યાં જતા હતા અને મૂળ તો પ્રાર્થના માટે જતા હતા. એટલે તમે વિચાર કરો કે છેવટે તો બે વસ્તુ બહુ મહત્વની છે એમના છેલ્લા દિવસમાં મારી દૃષ્ટિએ. એક તો એ પ્રાર્થના માટે જતા હતા અને એ હંમેશા કહેતા હતા કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે અને મારી પ્રાર્થના ઈશ્વરે ન સાંભળી હોય એવું ક્યારેય બન્યું નથી, એવું ગાંધી વારંવાર કહેતા હતા. એક તો પ્રાર્થના માટે જતા હતા એટલે પ્રાર્થના સાથે એમના એમનો એમનું મૃત્યુ પ્રાર્થના સાથે સંકળાયેલું છે. ને બીજું આખું વિશ્વ જાણે છે કે જ્યારે એમના શરીરમાં ત્રણ ગોળીઓ નાખી દેવામાં આવી, એમને વીંધી દેવામાં આવ્યા, ત્યારે એમના મોંમાંથી અવાજ નીકળ્યો, શબ્દો નીકળ્યા હતા, હે રામ. તો આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે વ્યક્તિનું મૃત્યુ વખતની છેલ્લી સ્થિતિ શું હોય છે એ ખૂબ મહત્વની છે. તો મહાત્મા ગાંધીના છેલ્લી સ્થિતિમાં પ્રાર્થના અને એમના મોંમાં હે રામના શબ્દો હતા. અને એ એમણે એકવાર અગાઉ પણ કહ્યું હતું કે હું એક નાનકડી ફોડકીથી પણ મરું તો માનજો કે હું ખોટો મહાત્મા છું. એટલે મારું મૃત્યુ એ તો એકસો ને પચીસ વર્ષ જીવવા માંગતા હતા, પણ એમનું મૃત્યુ પણ એક મહાત્માને છાજે એવી રીતે જ થયું અને એક પવિત્ર રીતે એમણે છેલ્ પોતાનો દેહ છોડ્યો એવું આપણે કહી શકીએ.
તો રમેશ તન્નાજી, જે રીતના આપણે ગાંધીજીના વિચારોની વાત કરી, સાથે જ ગાંધીજી અને આજે નિર્વાણ દિન તેની પણ વાત કરી, પણ અત્યારના યુથ અને ગાંધીજીના વિચારો, આ બંનેને તમે કેવી રીતના જુઓ છો?
ગાંધીજીના વિચારો છે ને એ ખૂબ જ સારા હતા, માનવતાને વરેલા હતા, પણ એ વિચારો બહુ જ આકરા હતા. હવે દાખલા તરીકે વિકાસ અને ગાંધીના વિચારો એ બંનેનો મેળ જ ખાતો નથી. અને માણસ એવું પ્રાણી છે કે એને વિકાસ કર્યા વગર ચાલતું નથી. આ જે છે એ એના કરતા આવતીકાલે એ કંઈક નવું કરવા માંગે છે, વધારે ને વધારે આગળ વધવા માંગે છે. તો આ માણસના મનની સ્થિતિ છે. માણસ જાતની તમે જુઓ કે ઉત્ક્રાંતિ ઉપર આપણે નજર કરીએ તો સતત માણસ જાત વિકસતી જ રહી છે, વિકસતી જ રહી છે, વિકસતી, નવું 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 નવું. અત્યારે આપણે એઆઈ ના જમાનામાં જીવી રહ્યા છીએ અને એઆઈ પછી પણ એ કઈ એઆઈ પણ છેલ્લું સ્ટેશન તો છે નહીં, એના પછી પણ ઘણું બધું આવવાનું છે. તો જે ગાંધીજીના વિચારો હતા, સાદું જીવન, ઉચ્ચ વિચાર, ઓછામાં ઓછી જરૂરિયાતો, બધાને સુંદર રીતે પર્યાવરણ સાથે સાથે જીવન જીવવાની તક મળે, ઓછામાં ઓછું શોષણ હોય, અત્યાચારો કોઈના ઉપર ન થતા હોય, આ પૃથ્વી ઉપર રહેતા એક એક નાના જીવને પણ, એકલી માનવજાતની વાત નથી. હવે એ એ રીતે ગાંધી વિચારતા હતા. અને ગાંધીના વિચારોના બધા પાયામાં છેવટે તો એક સ્વસ્થ સમાજ હતો, શોષણ વિહીન સમાજ હતો, અહિંસક સમાજ હતો. ગાંધીજીની કલ્પનાનો જે સમાજ હતો એ અહિંસક સમાજ હતો, પણ એ આદર્શ પરિસ્થિતિ છે, વાસ્તવિકતામાં એવું શક્ય છે નહીં. ગાંધીજીની કલ્પનાનો કે આદર્શનો જે સમાજ છે એ સમાજનું એ સમાજને સાકાર કરવાનું તો લગભગ અશક્ય છે. અંગત રીતે હું એવું માનું છું કે ભગવાન બુદ્ધને યાદ કરી અને મધ્યમ માર્ગી બનવું જોઈએ. એટલે ગાંધી વિચારમાં જેટલી જેટલી એવા વિચારો છે કે જે વિચારો માનવતા માટે ખૂબ જરૂરી છે, સમગ્ર વિશ્વ માટે ખૂબ જરૂરી છે, શાંતિ માટે ખૂબ જરૂરી છે, એ બધા જ વિચારોને માત્ર પ્રવચનોમાં ન રાખવા જોઈએ, માત્ર વ્યાખ્યાનોમાં ન રાખવા જોઈએ, પુસ્તકોમાં અને સંશોધનમાં ન રાખવા જોઈએ અને હૃદયમાં પણ ન રાખવા જોઈએ, અમલમાં મૂકવા જોઈએ. જેટલું થાય એટલું. બે ટકા અમલમાં મુકાય તો બે ટકા મૂકો, પાંચ ટકા, દસ ટકા, પંદર ટકા, વીસ ટકા, પણ અમલ કરો. જે જે છે હૃદયમાં એ એ બધું લાવો અમલમાં. અને જો આપણા ભારતના લોકો ગાંધી વિચારની વાતો કરવાને બદલે જો એને જીવનમાં ઉતારે, હું તો માનું છું કે ગાંધી વિચાર જે અમલમાં મૂકવા જેવો છે એ માત્ર દસ ટકા ગાંધી વિચારને પણ જો આપણે અમલમાં મૂકીશું તો આપણે ખરેખર ઘણું મોટું કામ કરીશું અને આપણા દેશને અને સમગ્ર વિશ્વને એનો ઘણો મોટો ફાયદો થશે.
જી રમેશજીએ જે પ્રમાણે કીધું કે ગાંધીજીના વિચારો જીવનમાં ઉતારીએ. દીપકભાઈ હવે અમારી સાથે જોડાઈ ગયા છે, અત્યાર સુધી તેમનો અવાજ નતો આવતો. દીપકભાઈ, જેવી રીતના રમેશ તન્નાજીએ પણ કીધું કે ગાંધીજીના જીવનોના એક એક પળ અને તેમના વિચારો આપણે આપણા જીવનમાં ઉતારવા જોઈએ.
જી.
તમે તો ગાંધીજીના અનેક રોલ કર્યા છે ડ્રામામાં, ફિલ્મના, પણ જ્યારે તમે ગાંધીજીનો રોલ પ્લે કરો છો as a act like Gandhiji, ત્યારે તમને કેવી ફીલ આવે છે અને તમારે એ એક્ટિંગ કરવા પાછળ જે મહેનત થતી હતી, ગાંધીજીને ફોલો કર્યા હશે, તમે એમને રીડ કર્યા હશે અને એમના વિચારો ને તમે કેવી રીતના આલેખો છો?
હા, રોલની વાત કરીએ તો શરૂઆતમાં તો મેં એને બહુ ગંભીરતાથી લીધું નહોતું. જેમ એક મિમિક્રી આર્ટિસ્ટ અવાજની કે બોડી જેસ્ચર્સની ને બધાની નકલ કરે એ પ્રમાણે જ મેં કર્યું. પણ પછી જેમ જેમ એ વખણાતું ગયું અને વધારેમાં વધારે મને ગાંધીજીના જ ભૂમિકા મળતી ગઈ, એમ એમ થોડુંક મેં એને ગંભીરતાથી લીધું. ગાંધીજીને સમજવાનો પ્રયત્ન કર્યો. દર વખતે જુદો વિષય હોય, જુદું પ્રકરણ હોય, એટલે એમને જેટલા વાંચી શકાય એટલા મેં એમને વાંચીને એમની માનસિકતા અથવા તો એ શું વિચારતા હશે કે એ રીતે મેં એક અભિનેતા તરીકે એમને સમજવાની કોશિશ કરી. એટલે ત્યાં સુધી કે બે ચાર દિવસ કે નવરાત્રિમાં લગભગ પાણી ઉપર કે લિક્વિડ ઉપર રહીને જ્યારે ઉપવાસ કરતા હશે ત્યારે એમને શારીરિક માનસિક કેવા ફેરફારો એમના શરીરમાં થતા હશે એ પણ મેં અનુભવવાનો પ્રયાસ કર્યો. અને જેમ જેમ એ કરતો ગયો એમ એમ જેને કહેવાય કે મારા વિચારોમાં, મારા વર્તનમાં, મારી સમજણમાં ગાંધીજી વિશેની એમાં સ્પષ્ટતા આવતી ગઈ અને ખાસા બધા ફેરફાર થતા ગયા. એટલે ધારો કે વ્યસન બંધ કરવા કે સ્વાદ ઉપર નિયંત્રણ રાખીને શરીરનું વજન કંટ્રોલમાં રાખવું, ગુસ્સો નિયંત્રણમાં રાખવો, એ મારું પોતાનું અંગત તો ખરું જ, કારણ કે એવા એટલા બધા અનુભવો થયા. કારણ કે આપણે જ્યારે મંચ ઉપર હું જ્યારે અભિનય કરતો હોઉં ત્યારે કદાચ હું સો સો ટકા આત્મસાત ન થઈ શકું અને ન થવું જોઈએ, પણ સામે જે દર્શકો છે એ તો આ ગાંધીજી જ છે એવું માનીને અથવા તો એ એ રીતે જ એ લોકો સ્વીકારી લેતા હોય છે. એટલે ક્યારેક એવા અનુભવો થયા કે નાટક પછી કેટલાક લોકો આવીને પગે લાગે કે રીતસર એમની આંખમાંથી ગાંધીજીના દર્શન થયા હોય એવા હર્ષાશ્રુ નીકળી જાય, અને ત્યારે એક અભિનેતા તરીકે આપણી જવાબદારી વધી જતી હોય છે. અને ક્યારેક એવું પણ બન્યું કે મને મંચ ઉપરથી કે બીજી વ્યવસ્થામાં સહેજ ગુસ્સો કરતા જોયો હોય તો શો પત્યા પછી આવીને એવું પણ કહ્યું હોય કે તમે ગાંધીજીના વેશભૂષામાં હોવ અને ત્યારે કોઈને ઠપકો આપો કે ગુસ્સો કરો એ અમને નથી ગમતું. એટલી બધી હદ સુધીના અને બીજા પણ અનેક અલૌકિક અનુભવો થયા છે કે જ્યારે આવું પાત્ર કરતા હોઈએ ત્યારે અમુક પ્રકારની જેને કહેવાય કે ચરી પાળવી જોઈએ, એવા પણ ઘણા અનુભવો મને શો દરમિયાન થયા છે. કારણ કે હું પણ રંગભૂમિને એક પવિત્ર જગ્યા માનું છું, એક સાધના માનું છું, અને જ્યારે તમે કોઈ આવા પાત્ર કરતા હો ત્યારે એ સાધનાને ખૂબ ગંભીરતાથી દરેક અભિનેતાએ લેવી જોઈએ. પણ હું જેમ જેમ કરતો ગયો એમ એમ ગાંધીજીને સમજતો ગયો છું એવું મને લાગ્યું. અને જ્યારે એકસો પચાસમી જન્મ જયંતિ હતી ત્યારે મને એવું થયું કે મારે કંઈક પ્રદાન કરવું જોઈએ, અને એ વખતે મને એમ લાગ્યું કે સોશિયલ મીડિયા પર અને ઇન્ટરનેટ પર ને બધી જગ્યાએ ગાંધીજી વિશે ઘણા બધા વાદ વિવાદો અને મત મતાંતરો અથવા તો આક્ષેપ અભ્યાસો પ્રવર્તી રહ્યા છે અને નવી પેઢીને ખોટી રીતે ગુમરાહ કરી રહ્યા છે. ત્યારે મેં થોડીક મહેનત કરી, સંશોધન કરી અને એક નાટક લખ્યું, એમ કે ગાંધી હાજીર હો, જેની અંદર ગાંધીજી વિશેના જેટલા વિવાદ છે અથવા તો આક્ષેપો છે કે ગેરસમજો છે એનો જવાબ આપવાનો એ નાટકમાં મેં પ્રયત્ન કર્યો અને નાટક ખૂબ વખણાયું.
જે રીતના દીપકભાઈએ પણ કીધું, રમેશભાઈ, કે તેમણે પણ એટલા જ ગાંધીજીને ફોલો કર્યા જ્યારે તેઓ એક્ટિંગ કરવા જતા હતા અને તેમાંથી એક એક પળ તેમણે બુક્સ રીડ કરી, તેમણે એક્ટિંગની અંદર એમના વેરિએશન કેટલા લાવવા તેનું પણ સ્ટડી કર્યું. રમેશભાઈ, હવે તમારી પાસે આવવા માંગીશ કે સૌથી પહેલા એક આત્મનિર્ભર ભારત, અત્યારે આપણે કહીએ છીએ કે આત્મનિર્ભર ભારત, મેડ ઇન ઇન્ડિયા ને આપણે કહીએ છીએ, પણ એ સોચ, એ વિચાર ગાંધીજીનો હતા, તેને લઈને શું કહેશો? સાથે જ સ્વચ્છ દેશ, આપણે અત્યારે જોઈએ છે કે આપણે ગાંધીજીને સ્વચ્છતા સાથે એટલા જોડાયેલા છે કે કોઈ પણ પ્રકારનું સ્વચ્છ ભારત, સ્વચ્છ દેશ કે સ્વચ્છતાનું કોઈ પણ કેમ્પેન હોય છે ત્યારે તેમની ઓળખ આપણે તેમાં મૂકતા હોય છે, તેને લઈને શું કહો છો?
મહાત્મા ગાંધીના જીવનમાંથી જે કેટલીક બાબતો ગાંઠે બાંધવા જેવી છે અને અમલમાં મૂકવા જેવી છે, એમાં સૌથી પહેલી બાબત તો સ્વચ્છતા છે. ગાંધીજીએ ઓગણીસો પંદરમાં આફ્રિકાથી આવીને કહ્યું હતું કે આપણે તો બધા બહુ જ ગંદા છીએ, અસ્વચ્છતા એ આપણો સ્વભાવ છે અને ગંદકી એ રાષ્ટ્રીય રોગ છે. સ્વચ્છતા વિશે ગાંધીજીએ વારંવાર રોકી ટોકી ટોકીને ભારતના લોકોને કહ્યું છે. એ દિશામાં હવે પરિસ્થિતિ ઘણી બદલાઈ રહી છે, પણ સ્વચ્છતા એ કોઈ પણ દેશ માટે બહુ જ મહત્વની જરૂરિયાત છે. બીજા દેશોની સરખામણીમાં ભારતમાં હજી પણ સ્વચ્છતામાં ઘણું કામ કરવાનું કરવાનું બાકી છે, એટલે એ દિશામાં આપણે કામ કરવું જોઈએ. અને મને એવું લાગે છે કે જે રીતે ભારતમાં શિક્ષણનું પ્રમાણ વધી રહ્યું છે, જે રીતે લોકોના વિચારોમાં ધીમે ધીમે પરિવર્તન આવી રહ્યું છે, તો મને લાગે છે કે એ થશે. હું રોજ મારા મારા ઘરેથી મારા કાર્યાલય ચાલતો આવું છું, તો જુદા જુદા લોકોને મળતો આવું છું. તો બે દિવસ પહેલા વાડીના ચોક પાસે એક ભાઈ છે સફાઈ કર્મી, અમદાવાદ મ્યુનિસિપલ મ્યુનિસિપલ કોર્પોરેશનના, એમનું નામ છે વસંતભાઈ. તો મેં વસંતભાઈ સાથે થોડી વાતો કરીને મેં વસંતભાઈને પૂછ્યું કે દસ વર્ષ પહેલા કેટલો કચરો થતો હતો અને અત્યારે કેટલો કચરો થાય છે, એમાં કંઈ ફરક પડ્યો છે? તો એમણે મને કહ્યું કે ઘણો ફરક પડ્યો છે, હવે લોકો પ્રમાણમાં ઓછો કચરો કરે છે, એ સુધારા તરફ છે, એવું એક સફાઈ કર્મી કે જેમનું નામ વસંતભાઈ છે એમણે મને કહ્યું હતું.
હા.
એટલે એ જે કચરો છે ને એ માત્ર જમીન ઉપર નથી હોતો, એ લોકોના મનમાં પણ હોય છે. તો લોકોની માનસિકતા બદલાશે ત્યારે આપોઆપ પરિવર્તન આવશે, અને લોકોની માનસિકતાનો માં પરિવર્તન ધીમે ધીમે આવતું હોય છે, એ રાતોરાત તો આવી શકે નહીં, એ શક્ય પણ નથી. પણ એ દિશામાં હવે આપણા દેશમાં કામ થઈ રહ્યું છે, એટલે બાપુનો આત્મા જ્યાં હશે ત્યાં રાજી થતો હશે એવું મને લાગે છે. આ પહેલી વાત. તમે હવે બીજો પ્રશ્ન પૂછ્યો આત્મનિર્ભરતાનો. હવે ગાંધીજીનું જે અર્થતંત્રનું મોડલ હતું ને એ આખું જુદું હતું. ગાંધીજી તો વિકાસના જ વિરોધી હતા. એમણે હિન્દ સ્વરાજ નામનું એક પુસ્તક લખ્યું છે, જે ગાંધી વિચારની ભગવદ્ ગીતા કહેવાય છે કે ગાંધી વિચારનું બાઇબલ કહેવાય છે. ઓગણીસો ને પાંચમાં એમણે લખેલું, એનું નામ છે હિન્દ સ્વરાજ. એ પુસ્તકમાં, આખા પુસ્તકમાં ક્યાંય વિકાસ નામનો શબ્દ જ નથી. બોલો, વિચાર કરો તમે, વિકાસ નામનો શબ્દ જ નથી. એટલે ગાંધીજીના ગાંધીજીના મતે એક એવું સ્વસ્થ અને એવું સરળ સહજ જીવન હતું, એવો સમાજ હતો કે જેમાં બધા જ ઓછામાં ઓછી જરૂરિયાતો સાથે કોઈ એકબીજાનું સહેજ પણ શોષણ કર્યા વગર શાંતિથી, પરમ શાંતિથી જીવન જીવતા હોય. એટલે તો એ ગામડાઓ ગામડાઓના સમાજ ગામડાઓને વધારે ચાહતા હતા ગાંધીજી. હવે હવે એવું તો શક્ય બને જ નહીં, અને એવું બન્યું પણ નથી. ઓગણીસો સુડતાલીસમાં આપણને આઝાદી મળી ત્યારનું ભારત અને અત્યારનું ભારત તમે જુઓ કેટલું બધું જુદું છે. ગાંધીજી વાત કરતા હતા કે રેંટિયા રેંટિયો હોવો જોઈએ, દરેક હાથને કામ મળવું જોઈએ. એટલે આત્મનિર્ભર ભારતની વ્યાખ્યા અને જરૂરિયાત બંને એકદમ બદલાઈ ગયા છે. આપણને ગમે નહીં, સ્વાભાવિક છે કે નવા વિશ્વમાં જે રીતે આત્મનિર્ભર થવાની આખી વાત છે, એ વાતમાં શોષણ પણ છે. એ વાતમાં સૌથી મોટો દુશ્મન કોઈ હોય તો એ છે આવકની અસમાનતા. જેની પાસે પૈસા છે એની પાસે એટલા બધા પૈસા છે, એટલા બધા પૈસા છે કે ના પૂછો વાત. એટલે ભારતની કુલ સંપત્તિ છે એના લગભગ નેવું ટકા સંપત્તિ તો માંડ ચાર પાંચ ટકા લોકો લઈને બેસી ગયા છે. હવે ગાંધીજીને તો આ ગમે પણ નહીં, અને ગાંધીજીની કલ્પનામાં જે આત્મનિર્ભર ભારત હતું એ આ ભારત તો છે જ નહીં. પણ મને એવું લાગે છે કે જે વાસ્તવિકતા હોય એનો આપણે એને કેવી રીતે તમે એનો વિરોધ તો કરી શકો નહીં, કારણ કે જે છે તે એનો તમારે તો સ્વીકાર કરવો જ પડે. અને આદર્શ સ્થિતિ અત્યંત કપરી હોય, લગભગ અશક્ય હોય, તો એનો એના માટે પણ ઝાવા મારવાનો કોઈ અર્થ નથી. એટલે ફરીથી હું કહીશ કે એમાં મધ્યમ માર્ગી થવું જોઈએ. અને આપણા દેશે જે જે લોકો પાછળ રહી ગયા છે એવા એવા લોકોની સંખ્યા આજે પણ બે હજાર પચીસમાં પણ ઘણી બધી છે. જે લોકો વિકાસથી દૂર રહી ગયા છે, એવા જે વંચિતો છે, એવા એ જે દલિતો છે, રહિતો છે, પાછળ રહી ગયેલા લોકો, એ પાછળ રહી ગયેલા લોકોને માત્ર સરકાર જ મુખ્ય ધારામાં લાવે એવી આશા રાખવાને બદલે, એવી પ્રતીક્ષા કરવાને બદલે ગાંધીજીએ જ એક રસ્તો કહ્યો હતો આપણને કે દરેક જેની પાસે સંપત્તિ છે એ દરેક વ્યક્તિ પોતાની પોતાનું ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત, એવો ગાંધીજીએ સરસ શબ્દ આપેલો.
જી
દરેક વ્યક્તિએ ટ્રસ્ટ રચીને સંસ્થા કરવાની જરૂર નથી, પણ એમણે એના પોતાના જીવનમાં ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત લાદીને જે લોકો પાછળ રહી ગયા છે એ પાછળ રહી ગયેલા લોકોને મુખ્ય ધારામાં લાવવાનો પ્રયત્ન કરવો, એ જ આત્મનિર્ભર ભારતની સાચી દિશા હોવી જોઈએ. અને બીજી વાત એ પણ છે કે જે લોકો જે જેવા જેવા પ્રયત્નો થતા હોય એ બધા પ્રયત્નોમાં આપણે બધાએ ખાલી વાતો કરવાને બદલે મારે શું કરવાનું છે?
જી
મને એવું લાગે છે કે આપણે છે ને સરકાર ઉપર વધારે પડતા આધારિત થઈ ગયા છીએ. ભારતનો મોટામાં મોટો કોઈ પ્રશ્ન હોય તો એક જ છે કે એ ભગવાન ઉપર અને સરકાર ઉપર આધારિત બહુ થઈ જાય છે.
જી
મોક્ષ સરકાર આપે, મોક્ષ ભગવાન આપે અને વિકાસ સરકાર કરે. એના બદલે જો દરેક વ્યક્તિ પોતે જાગૃત બને, સક્રિય બને, તો ચોક્કસ ભારત થોડા વર્ષોમાં બે હજાર સુડતાલીસ સુધીમાં તો ચોક્કસ આત્મનિર્ભર થઈ શકે, એમાં મને કોઈ શંકા લાગતી નથી.
જી દીપકભાઈ, લાગે છે દીપકભાઈ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હા હા, આવી રહ્યો છે, આવી રહ્યો છે. હા.
દીપકભાઈ, એક નાનકડો કિસ્સો કે જ્યારે તમે ગાંધીજીનું એક્ટ કરી રહ્યા છો અને એક્ટ પત્યા પછી કોઈક વ્યક્તિ તમને મળે છે અને કહે છે કે આબેહૂબ ગાંધીજી જેવા લાગો છો અને આબેહૂબ ગાંધીજી મળ્યા એવું લાગે છે, એવો કોઈ કિસ્સો નાનકડો એવો?
હા, એવા તો ઘણા કિસ્સા બન્યા છે કે જે તે સ્થળના સ્વાતંત્ર્ય સેનાની હોય કે જે ગાંધીજીના ચાહક હોય એ આવીને મળ્યા હોય અને અભિભૂત થઈને વાત કરી હોય. પણ અભિનેતા તરીકે એ બહુ સામાન્ય બાબત છે, એને હું બહુ મહત્વની બાબત ગણતો નથી. પણ મૂળ એ છે કે આ પાત્રની ગરિમા અથવા તો ગાંધીજીનો પોતાનો પ્રભાવ એ એટલો બધો સમાજમાં છે કે જેને કારણે એક અભિનેતા તરીકે જે માન સન્માન કે પ્રતિષ્ઠા મળે છે એ જોઈને ખ્યાલ આવે છે કે ગાંધીજી હજી સુધી એમની મહાનતા અથવા તો એમના મૂલ્યો એ પ્રવર્તમાન છે અને રહેશે, કારણ કે દરેક ભાષામાં, દરેક પ્રદેશમાં, દરેક જગ્યાએ એ વિસ્તરેલા છે. ખાલી જરૂર એ છે કે નવી પેઢી જરાક વધારે ગાંધીજીને સમજે. ઇન્ટરનેટ અથવા તો સોશિયલ મીડિયા પર જે કંઈ પણ ગાંધીજી કે અન્ય લોકો વિશે વાદ વિવાદ કે સાચું ખોટું મસાલા ભરીને જે પ્રસરાવવામાં આવે છે એનાથી દૂર રહીને ખરેખર એમણે ગાંધીજીનો અભ્યાસ કરવો જોઈએ. અને હું તો ત્યાં સુધી માનું છું કે જેમ વિવિધ પ્રકારની શિબિરો થતી હોય છે એમ આશ્રમ જીવનની પણ એક શિબિર થવી જોઈએ, કારણ કે ગાંધીજીએ ઓલવેઝ એમ કહ્યું છે કે મારું જીવન એ જ મારો સંદેશ છે. એમણે જે કંઈ પણ કહેવું હતું એ એમણે કરીને અથવા તો પ્રયોગમાં મૂકીને બતાવ્યું, અને પ્રયોગને અંતે જે નિષ્કર્ષ મળે તે સત્ય, તે પરિણામ, એ સિદ્ધાંત ઉપર એ ચાલ્યા અને એમણે બધું કરીને બતાવ્યું છે.
જી
એટલે કદાચ ગાંધીજીને વધારે સમજવા હોય તો આશ્રમ જીવનની શિબિરો કરવી જોઈએ અને સવારથી સાંજ સુધી અઠવાડિયા દરમિયાન તમારે આશ્રમ જીવનની જેમ જીવીને એમાં રેંટિયો કાંતવાનું પણ આવે, એમાં ગાંધીજી સાથે ગાંધીજી વિશે વાંચવાનું પણ આવે, ગાંધીજી વિશેની ફિલ્મો, દસ્તાવેજી ચિત્રો જોવાનું પણ આવે, એમાં રેંટિયો કાંતવાનું પણ આવે, એમાં ગાંધીજીના ભજનોને સમજવાનું પણ આવે.
જી.
તો મને એમ લાગે છે કે ગાંધીજીને આ નવી પેઢી વધારે નજીકથી સમજી શકશે એવું મને લાગે છે.
દીપકજી, સમયનો અભાવ છે એટલે હું તમને અટકાવવા માંગીશ અને આજે ડે સ્પેશિયલની અંદર ગાંધી નિર્વાણ દિન નિમિત્તે રમેશ તન્નાજી અને દીપક અંતાનીજી, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
હમ.
આપનો પણ ખૂબ.
તો ડે સ્પેશિયલમાં આજે આપણે વાત કરી ગાંધી નિર્વાણ દિનની, શહીદ દિનની. સત્ય, અહિંસા અને શાંતિ આ ત્રણેયનું પર્યાય એટલે મહાત્મા ગાંધીજી. તો આજે ડે સ્પેશિયલમાં બસ આટલું જ. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.